નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ગાયને કંઈક સમસ્યા હતી. શું સમસ્યા હતી અને એ સમસ્યાનું નિરાકરણ કેવી રીતે આવ્યું એ એમના પરિચય સાથે જ આપણે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપો. શું નામ છે તમારું?
સુભાષ.
પૂરું નામ?
સુભાષ ઈશ્વર ગામી.
ઓકે. ગામ કયું?
ઝરણપાડા, દાદરી ફળી.
ઓકે. અને તાલુકો કયો?
ઉચ્છલ.
અને જિલ્લો?
તાપી.
તાપી. ઓકે. તો મને એ જણાવો કે આ પશુપાલનનો વ્યવસાય જોડે તમે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
અમે 4-5 વર્ષથી સંકળાયેલા છે.
અને અત્યારે હાલમાં તમારે ત્યાં કેટલા પશુઓ છે?
હમણાં બે પશુઓ છે.
અચ્છા, એટલે ગાય છે અને એક અહીંયા જે ભેંસ છે એ, અને નાના વાછરડાઓ કેટલા છે?
ગાય છે અને એક ભેંસ છે. હા. ત્રણ.
3 છે. એટલે આમ જોવા જઈએ તો 5 જેટલા છે. નાના 3 છે અને 2 મોટા છે, બરાબર ને?
હા.
તો છેલ્લા 3-4 વર્ષથી તમે પશુપાલન કરો છો, તો મને એ જણાવો કે તમારે ગાયને શું સમસ્યા હતી અથવા તમારી ભેંસને કંઈક સમસ્યા હતી, શું હતું એ તમે થોડું વાત કરો. શું પ્રોબ્લેમ હતો?
ગાયને એવી સમસ્યા હતી કે પેલો આંચળ બગડી ગયેલા બંને, તો તેનાથી દૂધ ઓછું થઈ ગયું.
અચ્છા,
તો બંને આંચળ બંધ થઈ ગયા બંને,
એટલે આંચળ બંધ થઈ ગયેલા હતા. અચ્છા, ઓકે. એટલે કેટલા આંચળ બંધ હતા?
બે આંચળ.
2 આંચળ. એટલે કયું વેતર ચાલે અને કોને પ્રોબ્લેમ હતો, ગાયને કે ભેંસને?
હમણાં ગાયને
ગાયને પ્રોબ્લેમ હતો અને 2 આંચળ બંધ હતા.
બે આંચળ બંધ.
તો આ ગાયનું કયું વેતર ચાલે?
ત્રીજું.
ત્રીજું, બરાબર. એટલે પહેલા વેતરમાં એવું થયેલું,
ના, બીજા વેતરમાં.
બીજા વેતરમાં થયેલું. અચ્છા, એટલે અત્યારે હાલમાં ત્રીજું વેતર છે.
ત્રીજું વેતર.
તો બીજા વેતરમાં પ્રોબ્લેમ આવેલો કે ત્રીજામાં આવ્યો?
બીજામાં આવ્યો.
બીજામાં આવેલો.
બીજામાં આવ્યો.
ઓકે. તો શું મતલબ કેટલા મહિના પછી એને આ પ્રોબ્લેમ આવેલો? ગાયનું વિયાણ થયું પછી પ્રોબ્લેમ આવ્યો હશે ને?
ના, બીજા વેતરમાં એનો પ્રોબ્લેમ આવ્યો.
હા, બીજા, હા,
પછી બીજા વેતરમાં છેલ્લે છેલ્લે 6 એક 7 મહિના થયા પછી એમાં આંચળ બગડી ગયા.
અચ્છા,
ત્યારે પછી એને
આંચળ બગડી ગયા. એટલે એમાં સોજો આવી ગયો કે પછી કેવું થતું એમ?
સોજો બી આવી ગયેલા અને પેલા આંચળ બગડી ગઈ એટલે પછી દૂધ ઓછું થઈ ગયું બંને.
કેટલું દૂધ આવતું હતું અને કેટલું ઓછું થઈ ગયું?
6 લીટરમાંથી તો 4 આવે.
અચ્છા, મતલબ 6 લીટર દૂધ હતું ને 4 થઈ ગયું, બરાબર.
4 થઈ ગયું.
2 આંચળ ફેલ થવાના કારણે.
બે આંચળ ફેલ થવા.
ઓકે. તમારા આસપાસમાં બીજા પણ પશુપાલક હશે ને?
હા.
તો આંચળ જ્યારે બંધ થઈ જાય પછી એની કોઈ દવા કરાવે તો એ આંચળ પાછા આવી જાય એવું ખરું કે?
એવું કંઈ નહીં.
અચ્છા, એટલે તમારા આસપાસમાં જે ખેડૂતો છે કે પશુપાલક મિત્રો છે એ લોકો પણ પશુપાલન કરતા હશે ને?
હા હા, કરે.
તો કોઈને તમે સલાહ લીધી હશે હવે શું કરવું એમ, તો શું કીધું એ લોકોએ?
હા, તો સલાહ તો લીધી, પણ તે બધું સલાહ લીધી પણ કંઈ નહીં ફેર થઈ ગયો. હમ.
અચ્છા, તો કોઈ બીજી દવા તમે મતલબ કરી કે નહીં કરી પછી, મતલબ હવે જ્યારે આંચળ?
કરી ખવડાવી, બધું કર્યું, પેલું નારિયેળનો પેલો કાચું નારિયેળ એનું ખવડાવ્યું, પણ તે નથી હોય, નથી ફેર થયો.
ઓકે, અચ્છા, દેશી ઉપચાર જે કીધા એ પ્રમાણે તમે કરી જોયા પણ કોઈ એનાથી ફાયદો થયો નહીં.
કઈ રહ્યો નહીં.
બરાબર. અત્યારે હવે એ આંચળ બંધ છે કે ખુલી ગયા?
ખુલી ગયા હમણાં આચળ બંને.
ઓકે, તો હવે દૂધ કેટલું આવે?
હવે 7 લીટર આવે.
7 લીટર આવે.
હા,
મતલબ દૂધમાં પણ વધારો થઈ ગયો અને આંચળ પણ ખુલી ગયા.
દૂધમાં પણ વધારો થયો, આચળ ખુલી ગયા.
બરાબર છે. તો આ રિઝલ્ટ જે આવ્યું એ શેનાથી આવ્યું એ થોડીક વાત કરો.
એ વાત કરી પછી પાવડર લીધો, પછી
કયો પાવડર બતાવો, ઉપર થોડું બતાવો.
આ પાવડર લીધો.
ઓકે, આજે પેટ વેટ છે. આજે પેટ વેટ છે, NETSURF કંપનીની આ પ્રોડક્ટ છે.
હા
આ એક પશુઓ માટેનો એક ખોરાક કહેવાય, એક સપ્લિમેન્ટ કહેવાય, જે તમે ખવડાવ્યું.
હા.
સૌપ્રથમ મને એ જણાવો કે એ મળ્યું કેવી રીતના, ક્યાંથી માહિતી મળી?
એ અમે દૂધ ડેરી પર જતા હતા ત્યારે.
કઈ દૂધ ડેરી?
ઝરણપાડા
ઝરણપાડા દૂધ ડેરીમાં તમે જતા હતા.
જતા હતા, ત્યાં વાત કરી એક જણને મેં, પછી સુનિલભાઈ મળ્યા મને, એને વાત કરી, તો પછી અલ્પેશભાઈ જોડે વાત કરાવી, તો અલ્પેશભાઈ.
હા હા, અચ્છા, આ જે ભાઈ છે એમના જોડે વાત થઈ, એટલે કે સુનિલભાઈ એ કોણ થાય તમારા?
હા હા, એમના જોડે વાત કરી. એ તો અમારા કંઈ નહીં, દોસ્તાર જ થાય.
ઓકે, તમારા મિત્ર છે, એટલે એમણે તમને સલાહ આપી ડેરી ઉપર ગયા ત્યારે.
હા, મિત્ર છે. સલાહ આપી પછી. હા,
હા, અને પછી એમની વાત સાંભળીને તમે આ, ઓકે, આ ભાઈનું નામ કલ્પેશભાઈ છે, તો એમના જોડે તમે વાત કરી.
અલ્પેશભાઈ સાથે વાત કરી. હા હા, વાત કરી.
ઓકે, પછી એમણે તમને આ પાવડર આપ્યો, તો કેવી રીતના ખવડાવ્યો તમે પહેલાં તો એ જણાવો.
પાવડર આપ્યો.
ગાય
એ તો દાળમાં નાખીને 2 ચમચી નાખીને ખવડાવવાનો એમ.
એક ટાઈમ ખવડાવ્યો, બે ટાઈમ ખવડાવ્યો?
બે ટાઈમે, બે ટાઈમે ચાલુ,
બે ટાઈમ. કેટલી ચમચી, એક એક કે બે બે?
એક એક ચમચી
એક ચમચી સવારે ને એક ચમચી સાંજે, એવી રીતના તમે ખવડાવવાનું ચાલુ કર્યું દાણ સાથે.
સાંજે ખવડાવ ચાલુ કર્યું દાળ સાથે.
પછી કેટલા દિવસ પછી તમને આ રિઝલ્ટ મળ્યું કે આંચળ ખુલી ગયા એમ બેવ?
એ 2-3 મહિના.
અચ્છા, કલ્પેશભાઈ તમે જણાવો.
આમાં કેવું છે સાહેબ, એમનું લગભગ સાતમો મહિનો ચાલતો હતો ગાયનો.
ઓકે,
આંચળ તો વર્ષથી જ બંધ હતા એના, એક વર્ષ પહેલાંથી જ.
અચ્છા,
બાકી સાતમા મહિને ગાભણ હતી ગાય, ત્યારે એમણે મને ફોન કર્યો કે મારી ગાય ગાભણ છે તો આ પ્રોબ્લેમ છે, બે આંચળ ફેરલો તો શું શું થશે એમ.
અચ્છા, મતલબ બીજું વેતરમાં ગાય આવીને ત્યારે જ આંચળ બંધ થઈ ગયેલા, જે એમણે કીધું એ પ્રમાણે.
હા, બંધ થઈ ગયા. હા હા
અને એવા 7 મહિના થઈ ગયેલા અને ત્યાર પછી એમનો ફોન આવ્યો તમારી પાસે અને તમે એમને પ્રોડક્ટ આપી.
હા, 7 મહિના થઈ ગયા. ફોન આવ્યો, પ્રોડક્ટ આપી એમને મેં.
હા, પછી એ વિયાણ થયું.
વિયાણ થયું.
બરાબર.
વિયાણ થયું એટલે ચારે ચાર આંચળમાંથી દૂધ આવવા જ લાગ્યું ઓટોમેટિક, એવું છે.
અચ્છા, મતલબ કે જે તમે એવું કહેવા માંગો છો કે આ ચાલુ કર્યું અને જે ગાભણ હતી જ ગાય અને એનું વિયાણ થઈ ગયું અને પછી ચારે ચાર આંચળમાંથી દૂધ આવવાનું ચાલુ થઈ ગયું.
હા,
તો જે આગલા વેતરમાં જે 6 લીટર સુધી દૂધ આવતું હતું એ અત્યારે 7 લીટર થઈ ગયું.
ચાલુ થઈ ગયું. 7 લીટર.
તે સવાર સાંજ બે ટાઈમ કે એક ટાઈમનું આ દૂધ છે?
સવાર સાંજ બંને ટાઈમ 7 7.
સવાર સાંજ બે ટાઈમ 7-7 લીટર, એટલે એક ટાઈમે 7 લીટર આવે, એટલે આખા દિવસમાં 14 લીટર સુધી.
હા હા, એક ટાઈમ. 14 લીટર.
ને પહેલા કેટલું આવતું હતું આખા દિવસમાં?
4 4 8 લીટર.
8 લીટર.
હમ.
ઓકે, જ્યારે આંચળ બંધ થઈ ગયેલું ત્યારે.
હા,
અને જ્યારે સારું હતું ત્યારે કેટલું આવતું પહેલા વેતરમાં?
પહેલા વેતરમાં 4.
નહીં, પહેલા વેતરમાં જ્યારે આંચળ બધા દૂધ નીકળતું ત્યારની વાત,
પહેલા વેતરમાં
બીજા
ત્યારે 5.
ત્યારે 5 લીટર.
5 લીટર.
ઓકે, મતલબ કે દૂધમાં તમારો વધારો થઈ ગયો, આંચળ પણ અહીંયા ગાયનું ખુલી ગયું અને દૂધમાં તો વધારો થયો જ છે, પણ ફેટમાં કેવું છે અત્યારે?
હા. હમ. ફેટમાં હો સારું છે એમાં.
ફેટમાં પણ સારું છે. હવે એ જણાવો કે તમે આ ગાયને તો ખવડાવ્યું, પણ એની સાથે સાથે તમારે ત્યાં ભેંસ પણ છે, તો એને ખવડાવ્યું કે નહીં ખવડાવ્યું?
હા, ભેંસને ખવડાવી.
તો એમાં શું રિઝલ્ટ મળ્યું તમને?
એમાં એ પાવડર ચાલુ કરી ખવડાવી, એના હાથે તો એ ગાભણ રહી ગઈ.
અચ્છા, તો આ કયું છે વેતર એમનું?
પહેલું જ વેતર.
પહેલું જ છે.
હા.
તો તમને રિઝલ્ટ મળ્યું એટલે તમે ભેંસને પણ ખવડાવી દીધું, બરાબર ને?
હા, ભેંસને
તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે કે જો માનો કે આ પાવડર નહીં મળતે, જે તમારા હાથમાં છે આ Petvet નામનો પાવડર, એ જો નહીં હતે તો શું થતે ગાયનું?
વેચવા કાઢેલી અમે.
વેચવા કાઢેલી?
હા,
અચ્છા, કેટલા આવતે વેચતે તો?
વેચતે તો હમણાં તો 9-10 હજાર જ, બીજા તો વધારે નહીં આપે.
અચ્છા, હમણાં વેચવી હોય તો
હા, હમણાં તો વધારે એમ વેચાય.
હવે કેટલામાં વેચાય?
હમણાં તો 70-80માં હો નીકળી જાય.
ઓહો હો હો, મતલબ જે ગાય 70-80 હજારની છે અને એ ગાય જો આ બે આંચળ બંધ હતા અને ત્યારે જો વેચવા કાઢતે તો કેટલા હજારમાં વેચાતે? 10,000માં વધારેમાં વધારે પણ, બરાબર ને?
10,000માં. વધારેમાં વધારે.
અને આજે 70,000 સુધીમાં એ ગાય જઈ શકે એમ છે. તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ આવ્યું છે. મતલબ વેચવા માટે કાઢેલી જ હતી પણ કોઈ ગ્રાહક નહીં આવ્યો, એવું નસીબ કહેવાય, આપણે બચી ગયા.
હા હા,
<laughs> તો તમે આ નાની હતી ત્યારથી પાડી કે પછી તમે પણ વેચાતી જ લાવેલા?
વેચાતી જ લાવેલા.
કેટલામાં લાવેલા?
અમે 55માં લાવેલા.
55,000માં લાવેલા. અચ્છા, તો આ પણ એક ખર્ચો બહુ મોટો બચી ગયો કે ભાઈ વેચી નાખતે તો તમારે નવી ગાય લાવવી પડતે, તો નવી ગાય લાવવી પડતે એટલે પાછા રૂપિયા નાખવા પડતે, બરાબર ને?
હા, પાછા નાખવા પડે.
તો શું કહેવું છે તમારે બીજા પશુપાલક મિત્રોને આ પાવડર વિશે?
તો કંઈ નહીં, એ તો બીજા લે તો સારું એમ. આવા પાવડરમાં બહુ ફરક પડેલો છે અમને અને સારો રિઝલ્ટ મળેલો છે.
બરાબર છે. માનો કે કદાચ તમને આ પાવડર નહીં મળતે અને ગાય વેચી જ નાખવી પડતે, બરાબર ને? એના સિવાય બીજો કોઈ વિકલ્પ હતો જ નહીં, તો શું વિચારતે તમે?
બીજો કોઈ નહીં.
મતલબ કે આ પાવડર જો નહીં મળતે તો શું થતે એમ?
તો વેચવો જ પડતે તો મને.
અચ્છા.
હા.
ઓકે, તો મતલબ બધાને સલાહ એ જ છે કે આ